જેઓ એક બે ગીત હિટ થઈ જાય તો પોતાની જાતને સુપરસ્ટાર માનતા હોય છે, પણ ઘણા બધા એવા પણ કલાકારો છે રોહિતભાઈ જેવા કે વર્ષોથી આ લાઈનમાં છે પણ થોડું પણ અભિમાન નથી. એટલે ખરેખર આપણે બધાએ ગૌરવ લેવાની વાત છે કે આપણા સમાજમાં આવો એક દીકરો આપણા સમાજમાં છે. અને બેન, એમણે પણ બહુ સરસ મારી જોડે એમણે ગાયું, કેમ કે બહુ ઓછા લેડીઝ સિંગર હોય જે મારી સાથે શૂટ થતા હોય છે, કે જે નીચા અવાજમાં પણ ગાઈ શકે અને રોહિતભાઈની સાથે એમના બેન ઊંચા અવાજમાં પણ ગાઈ શકે. એટલે એવું બહુ ઓછા લેડીઝ કલાકારોમાં હોય છે. તો બેનનું પણ બહુ સરસ પરફોર્મન્સ છે. આખી ટીમ રોહિતભાઈને બહુ સરસ, અને નવરાત્રિથી લઈને અત્યાર સુધી અમે બે જણા જબરી બૂમ પડાવી છે, નહીં ભાઈ? હા.